સાથે સત્તર વર્ષની સગીરા પર સામૂહિક બળાત્કાર ગુજારનાર ત્રણમાંથી એક આરોપીનું મોત નિપજ્યા બાદ બે આરોપીઓને શનિવારે કોરોત જાહેર કર્યા બાદ સોમવારે સજા સંભળાવી હતી જેમાં બંને આરોપીઓને આજીવન કેદની સજા સંભળાવી હતી તો પીડિતાને દસ લાખનું વળતર સરકાર દ્વારા ચૂકવાશે સુરતના માંગોળ ખાતે મિત્ર સાથે બેસેલી સગીરા સાથે ગેંગરેપ કરાયું હતું જે ગુનામાં પોલીસે ફરી એક ટીમો બનાવી ત્રણ નરાધમ આરોપીઓ મુનાકરબલી પાસવાન અને શિવશંકર ઉર્ફે દયાશંકર ચોરસિયા અને રાજુને ઝડપી પડ્યા હતા ત્રણ નરાધોમાંથી એકનું ટ્રાયલ દરમિયાન બીમારીથી હોસ્પિટલમાં મોત નિપજ્યું હતું જ્યારે બે આરોપીઓને શનિવારે દોષી જાહેર કર્યા બાદ કોર્ટે સોમવારે આરોપીઓને આજીવન કેદની સજા સંભળાવી હતી તો પીડિતાને દસ લાખનું વળતર આપવા કોર્ટે હુકમ કર્યો છે

આજે નામદાર કોર્ટના ન્યાયાધીશ શ્રી પરમાર સાહેબે ચુકાદો જાહેર કર્યો છે તે પ્રમાણે બી એનએસની કલમ સિત્તેર બે એટલે ગેંગરેપના ગુનામાં બંને આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે તથા પાંચ હજારનો દંડ કર્યો છે આજીવન કેદ એટલે જિંદગીના અંતિમ શ્વાસ સુધીનો કેદની સજા તે રીતે સજા ફટકારી છે એ ઉપરાંત પોક્સો એક્ટ હેઠળ પણ એને આજીવન કેદ અને પાંચ હજાર રૂપિયાનો દંડ ની સજા કરી છે એટ્રોસિટી એક્ટ હેઠળ પણ એને મેક્સિમમ સજા ફટકારવામાં આવી છે તથા દંડ ફટકારવામાં આવ્યો છે